અને મિત્રો, આજે આપણે જવાનું છે પ્લાન્ટે. અહીંયા કામ કરે છે, અહીંયા જવાનું છે. તો તમે કન્ટિન્યુ બ્લોકમાં જોડાઈ રહેજો, તમને કન્ટિન્યુ આગળ અમે મળીએ. ફાઇનલી મિત્રો, અમે નદીમાં પહોંચી ગયા છીએ અને મારા ભાઈબંધ હું તમને દેખાડી દઉં શું કરે છે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો તમે. અને અહીંયા તો એક જણાની ગાડી હલવી જાય, નીકળતી જ નથી, જોઈ લો. તો કન્ટિન્યુ તમને બ્લોકમાં અમે આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, હવે અમે નદીમાંથી નીકળી ગયા છીએ. તો હવે અમારે પ્લાન્ટે જવાનું છે મારા ભાઈબંધ ભાઈએ. તો કન્ટિન્યુ તમે બ્લોકમાં જોડાઈ રહેજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. તો તમને કન્ટિન્યુ આગળ અમે બ્લોકમાં મળીએ. એટલે મિત્રો, અમે પ્લાન્ટે જતા હતા અને અમારી ગાડી હવે બંધ થઈ જશે, તો હું તમને દેખાડી દઉં, તમે જોઈ શકો છો. તો મારો ભાઈબંધ અહીંયા હમી કરે છે ગાડી અને આ નામ આવો બનાવે છે.
रहते हैं यार यहाँ पर।
કન્ટિન્યુ તમને ગાડી બાડી ચાલુ કરીને અમે આગળ બ્લોકમાં મળીએ. તો હવે અમારી ગાડી ચાલુ થાય છે ને અમે હવે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. મિત્રો, તમે બ્લોકમાં જોડાયેલ છો, કન્ટિન્યુ તમને અમે આગળ મળીએ. એટલે મિત્રો, હવે અમે જતા હતા ને એક ભાઈબંધ આયા ઠોકાણા, હું તમને દેખાડી દઉં, મારો ભાઈબંધ જ છે. અમે ઠેકડો મારી ગયા ની ઠોક.
कैसे लोग रहते हैं यार।
જોઈ શકો છો. તમે બ્લોકમાં જોડાઈ રહેજો, આવું તો આવું થતું જ હોય અમારે. તો પેટ્રોલ પંપ આવી ગયો છે, અમારે પેટ્રોલ પંપ પૂરા અમારે પ્લાન્ટ જવાનું છે. તમે કન્ટિન્યુ બ્લોકમાં જોડાય. મિત્રો, હવે અમે પેટ્રોલ પૂરા લીધું ને હવે અમે નીકળીશું. તમે કન્ટિન્યુ બ્લોકમાં જોડાયા રહીજો, તમને આગળ અમે મળીએ. એટલે મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ, તો હું તમને બરોબર દેખાડી દઉં, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. તો હવે અમે પ્લાન્ટે પહોંચવા આવ્યા છીએ, તો તમને ફાઇનલી પ્લાન્ટે જઈને તમે મળીએ. એટલે મિત્રો, અમે પ્લાન્ટે પહોંચી ગયા, મારા ભાઈબંધ હું તમને દેખાડી દઉં. ફાઇનલી અમારો બ્લોક અહીંયા પૂરો કરી.